હેલો ફ્રેન્ડ્સ, ક્યારેય વધેલી રોટલીનું નવી રેસીપી ટ્રાય કરી છે? એક વખત ટ્રાય કરજો. બપોરે રોટલી વધારે થઈ ગઈ હોય તો આપણે તેને ફેંકી દઈએ છીએ, પણ એક વખત આ રેસીપી ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે આ રેસીપી ટ્રાય કરવાની. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો રોટલીનો આપણે ભૂકો કરી લઈશું. આવી રીતના મેં ભૂકો કરી લીધો છે હાથ વડે. ત્યારબાદ આપણે એક લોયામાં ઘી ગરમ મૂકીશું. ઘી સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ મીડિયમ ફ્લેમ પર રાખીશું. એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે ગોળ એડ કરવાનો છે. ઘી લીધું હતું એટલો આપણે ગોળ એડ કરી દઈશું. થોડો વધારે ગોળ એડ કરવાનો, જો મીઠું ભાવતું હોય વધારે તો. હવે તેને આપણે ઉકળવા દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ એકદમ સરસ ઉકળી ગયું છે. થોડી વાર વધારે રહેવા દઈશું આપણે. એકદમ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે રોટલીનો ભૂકો કર્યો હતો તેમાં આપણે એડ કરીશું. બધો ભૂકો આપણે એડ કરી દેવાનો છે. પરફેક્ટ રીતે હલાવાઈ ગયું છે, એકદમ સરસ, તમે જોઈ શકો છો. આ રેસીપી એક વખત ટ્રાય કરજો ઘરે, બહુ જ સરસ બને છે રેસીપી. ટેસ્ટ પણ એટલો જ સરસ આવે છે. આની માથે તમે ટોપરાનું ખમણ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ સરસ ગાર્નિશિંગ પણ થઈ ગયું છે.
તો જો તમને આ રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.